નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. dhoran 7ના ગુજરાતી વિષયના બ્લુ પ્રિન્ટ આધારિત દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર પચીસના મોસ્ટ આઈએમપી પેપરનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોશું. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂઆત કરીએ. dhoran 7ના દરેક વિષયના આઈએમપી પ્રશ્નપત્રના વિડીયો અને પીડીએફ માટેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલ છે, તો જરૂરથી તેમનો અભ્યાસ કરી લેજો. શરૂઆત કરીએ dhoran 7ના ગુજરાતી વિષયના બ્લુપ્રિન્ટ આધારિત દ્વિતીય સત્રાંત પરીક્ષાના મોસ્ટ આઈએમપી પેપર સાથે, જે તારીખ સોળ ચાર બે હજાર પચીસના રોજ લેવાનું છે. શરૂઆત કરીએ પ્રશ્ન એક. નીચે આપેલા પ્રશ્નોના જવાબ બે ત્રણ વાક્યમાં લખો, જેમના ગુણ દસ. નંબર એક, ખલીફા સાહેબે ગરીબ લતામાં કયું દ્રશ્ય જોયું? તો તેમનો જવાબ અહીં તમને આપેલો છે. નંબર બે, આ યાત્રામાં દૂર દૂરથી શ્રદ્ધાળુઓ કેમ આવતા હશે? નંબર ત્રણ, તમે કોઈ ઘાયલ પશુ કે પક્ષીની કાળજી કેવી રીતે લેશો? ત્યાર પછી છે નંબર ચાર, શૌર્યજીતે નેશનલ ગેમ્સમાં ભાગ લેવા વિશે શું કહ્યું હતું? તો તેમનો જવાબ પણ આપેલ છે. નંબર પાંચ, સુરણવાળા લોકોને શિષ્ય મદદ કરતા હતા. ત્યાર પછી જોઈએ આગળ પ્રશ્ન બે, આપેલ કાવ્ય પંક્તિનો વિચાર વિસ્તાર કરો, બેમાંથી એક, જેમના ગુણ છ. તો નમ્રતાથી સૌ કો રીઝે, નમતાને બહુમાન, સાગરને નદીઓ ભજે, છોડી ઊંચા સ્થાન. તો તેમનો જવાબ પણ અહીં તમને આપેલો છે વિચાર વિસ્તારમાં, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી નંબર બે, પરિશ્રમ એ જ પારસમણી. ત્યાર પછી આગળ જોઈએ આપણે પ્રશ્ન ત્રણ અ, વાક્યમાં રેખાંકિત પદની સંજ્ઞા ઓળખાવો, જેમના ગુણ પાંચ. નંબર એક, છોડ ઉપર ફૂલ બેઠા છે, છોડ જાતિવાચક. નંબર બે, મીરાના પદો મને ગમે છે, મીરા વ્યક્તિવાચક. નંબર ત્રણ, દૂધનું દૂધ ને પાણીનું પાણી, દૂધ દ્રવ્યવાચક. નંબર ચાર, સભામાં સોપો પડી ગયો, સભા સમૂહવાચક. નંબર પાંચ, રાજુના ઘર પાસે એક મોટું વૃક્ષ છે, રાજુ વ્યક્તિવાચક. પ્રશ્ન ત્રણ બ, વાક્યનો પ્રકાર જણાવો, જેમના ગુણ પાંચ. નંબર એક, આપણે જીતી ગયા, ઉદ્ગાર વાક્ય. નંબર બે, જંગલમાં સિંહ આવ્યો છે, પ્રશ્નાર્થ વાક્ય. નંબર ત્રણ, શીતલ પહેલા નંબરે આવી, વિધાન વાક્ય. નંબર ચાર, એ ગામ મોટું છે, પ્રશ્નાર્થ વાક્ય. નંબર પાંચ, તમે આજે ખૂબ શ્રેષ્ઠ કામ કર્યું છે, વિધાન વાક્ય. પ્રશ્ન ત્રણ ક, કૌંસમાં આપેલ શબ્દોનો યોગ્ય ઉપયોગ કરી ખાલી જગ્યા પૂરો, જેમના ગુણ પાંચ. નંબર એક, ખેતરમાં જવાનો ખાલી જગ્યા ઉબડખાબડ છે. માર્ગ. નંબર બે, નોળિયો ખાલી જગ્યા બની સાપને શોધતો હતો. વેરી. નંબર ત્રણ, ખાલી જગ્યાની પુત્રીનું નામ ઓખા હતું. બાણાસુર. નંબર ચાર, ખાલી જગ્યા અને ધરતીબહેન ભાવનગરથી આવ્યા હતા. જયદીપ. નંબર પાંચ, પ્રવાસ અને પર્યટન આપણા ખાલી જગ્યામાં ઘણા જ મહત્વના છે. જીવન ઘડતર. વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણથી આઠની દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર પચીસ માટે ખાસ ઉપયોગી મોસ્ટ આઈએમપી બ્લુ પ્રિન્ટ મુજબ પ્રશ્નપત્ર, અસાઇનમેન્ટ, બ્રાન્ડિંગ અને ફોન છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન, એ નંબર ઉપર તમે ફોન કરી શકો છો. પ્રશ્ન ચાર, આ કૌંસમાં આપેલ શબ્દોનો ઉપયોગ કરી વાક્ય બનાવો, જેમના ગુણ પાંચ. જોઈએ નંબર એક, નાત જાતના તે ભેદભાવ હોય દરેકના લોહીના રંગમાં સમાનતા છે. તો આ રીતના જવાબ બનશે, નાત જાતના તે ભેદભાવ હોય દરેકના લોહીના રંગમાં સામ્યતા છે. નંબર બે, હું મનીષને મળવા ઉત્સુક હતો. ઉત્સુક તો ઉત્સુકતા, એટલે કે મનીષને મળવાની મને ઘણી જ ઉત્સુકતા હતી. નંબર ત્રણ, બંદો ગળગળો થઈ ગયો. તો લોકો ગળગળા થઈ ગયા. નંબર ચાર, સ્ત્રી દયાળુ હતી. તો ખલીફા દયાળુ હતા. નંબર પાંચ, છોકરા ખાવા માટે પડાપડી કરતા હતા. છોકરો ખાવા માટે પડાપડી કરતો હતો. પ્રશ્ન ચાર બ, આપેલ શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો, જેમના ગુણ પાંચ. નંબર એક, મોહમ્મદ પયગંબર પછી ઇસ્લામી ધર્મનો વડો, ખલીફા. નંબર બે, ફાટેલી જગા પર મૂકેલો બીજો કકડો, થીગડું. નંબર ત્રણ, અમલ વિનાનો આદર્શ જેમાં હોય તેવું, સુફિયાણું. નંબર ચાર, જુદા જુદા દેશમાં ફરવું તે, જીવનચરિત્ર. નંબર પાંચ, છોકરા છૈયાવાળું, બચરવાળ. પ્રશ્ન પાંચ અ, આપેલ વાક્યમાંથી ભાવાત્મક શબ્દ શોધી તેનો ઉપયોગ કરી બીજું વાક્ય બનાવો, જેમના ગુણ છ. નંબર એક, વિદાય વખતે મારી આંખોમાં આંસુ હતા. આંસુ, જ્યારે હું મારો મિત્ર, પ્રિય મિત્ર વિદાય લેતો હતો ત્યારે મેં તેની આંખોમાંથી આંસુ જોવા મળ્યા. નંબર બે, આપણે મનોરંજક કાર્ટૂન જોઈ રહ્યા છીએ. મનોરંજક, તો તે મનોરંજક ફિલ્મ મને હંમેશા હસાવી દે છે. નંબર ત્રણ, એની યાદોથી મને આનંદ મળતો હતો. તો યાદો, તેના પ્રેમથી યાદો હમણાં પણ મને ખુશી આપે છે. પ્રશ્ન પાંચ બ, આપેલ પરિસ્થિતિના આધારે સંવાદ લખો, જેમના ગુણ છ. તો સવારના સમયે બે મિત્રો વચ્ચે થતી મૈત્રીપૂર્ણ અને સકારાત્મક વાતચીતનો સંવાદ અહીં તમને આપેલો છે, જે તમે અહીં જોઈ શકો છો. આ રીતના તમારે સંવાદ લખવાનો રહેશે. ત્યાર પછી તેની અથવાની અંદર છે મિત્રો વચ્ચે સંવાદ.
રાહુલ અને અંકિત વચ્ચેનો. પ્રશ્ન છ, આપેલ માહિતીના આધારે પ્રશ્નના જવાબ આપો, જેમના ગુણ દસ. માહિતી પરથી આપણે પ્રશ્નના જવાબ જોઈએ. નંબર એક, આ સ્પર્ધાના આયોજનની વિશેષતા શી છે? રમકડા વેચાણનો દસ ટકા નફો અનાથ આશ્રમના બાળકોને આપવો. નંબર બે, માટી અને કાગળના રમકડા બનાવવા બગીચો શા માટે પસંદ કર્યો હશે? માટી અને કાગળના રમકડા બનાવવા અનુકૂળ રહે તે માટે. નંબર ત્રણ, આ સ્પર્ધા માટે સોસાયટીએ કઈ કઈ સામગ્રી બાળકોને આપવી પડશે? કાગળ, માટી, લાકડું. નંબર ચાર, અનાથ બાળકોને આ સોસાયટી કેવી રીતે મદદ કરી શકશે? તો કે રમકડાના વેચાણનો દસ ટકા નફો આપીને. નંબર પાંચ, પ્રાર્થના સોસાયટીમાં રહેતા હોય તો તેઓ કઈ સ્પર્ધામાં ભાગ લઈ શકશે નહીં? બધી જ સ્પર્ધામાં ભાગ લઈ શકશે. પ્રશ્ન સાત અ, ચિત્ર જોઈ તેનું વર્ણન સાત આઠ વાક્યમાં લખો, જેમના ગુણ ચાર. અહીં ચિત્ર પરથી આપણે સાત આઠ લીટીમાં વર્ણન કરવાનું છે, જે તમને અહીં આપેલું છે, જે તમે અહીં જોઈ શકો છો. પ્રશ્ન સાત બ, શબ્દો, શબ્દ સમૂહ, કહેવત, રૂઢિપ્રયોગનો ઉપયોગ કરી સાત આઠ વાક્યમાં ફકરો લખો, બેમાંથી એક, જેમના ગુણ છ. જે અહીં આપેલ છે દુષ્કાળ, બે છેડા ભેગા કરવા, મુશળધાર, જીવ બાળવો, બાર સાંધે ત્યાં તેર તૂટે, પેટે પાટા બાંધવા, હાંડલા કુસ્તી કરવા અને ઉદ્યમી. જે ફકરો અહીં તમને આ રીતના આપેલો છે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી તેમની અથવાની અંદર છે તો આરતી ઉતારવી, ઉજ્જડ ગામમાં એરડો એરંડો પ્રધાન, આઝાદશત્રુ અજાતશત્રુ, અતિલોભ તે પાપનું મૂળ અને અક્ષમ્ય. તેમનો જવાબ પણ અહીં આપેલ છે. પ્રશ્ન આઠ, આપેલ વિષય પર નિબંધ લખો, ત્રણમાંથી એક, જેમના ગુણ સાત. મોબાઈલની મજા, જે નિબંધ અહીં આપેલો છે, જે ધ્યાનપૂર્વક તમારે જોઈ તમારી તમારી નોટબુકમાં લખવાનો રહેશે. ત્યાર પછી બીજો છે જ્યાં સ્વચ્છતા ત્યાં પ્રભુતા. ત્યાર પછી ત્રીજો છે મારો પ્રિય તહેવાર નવરાત્રિ. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું બીજા પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.